તો બેનો, આજનો વીડિયો છે ને એવી વસ્તુ લાવ્યો છું ને કે તમે છે ને એની હાટું છે ને આમ દોડા દોડ આવશો અમારે શોરૂમે, અને ઓર્ડર દેવો છે ને તોય તમે ફટાફટ રીલ આવી નથી કે તમે ઓર્ડર દેવાનું ચાલુ કરશો નહીં, એવી વસ્તુ લાવ્યો છું. સિરોસ્કી વાળા જે આપણે હાસા હોનામાં ઓલા ગોલ્ડન બોલ્સવાળી જે માળાવાળા પેન્ડલ બુટી આવે છે, એવું આપણે અસલ હોના જેવું ઘડતર આમાં કરાવ્યું છે. આપણે સોનાના બોલ્સમાં જે પારાવાળી માળા આવે ને એવા પેન્ડલ બુટી અલગ અલગ ડિઝાઇનવાળા બનાવ્યા છે. મસ્ત વેરાયટી છે 15થી 20. જુઓ તમને બતાવું, એક પછી એક વેરાયટી બતાવું છું અને બધી જ સિરોસ્કીમાં રહેવાની છે અને જબરદસ્ત ડિઝાઇનો રહેવાની બધી જ. અને પ્રોપર બ્રાસની આઈટમ છે એટલે કાળું ધોળું તો થશે નહીં, આવું ને આવું જ રહે. અને બધા એમાં છે ને સિરોસ્કી કોઈમાં ડાર્ક છે, કોઈમાં લાઇટ છે, કોઈમાં લાઇટ ને ડાર્ક બે ભેગું છે. અને બધા જ તમને એક નજરે ગમી જાય ને એવા પીસ છે. અને કોઈ પણ સેમ ડિઝાઇન નથી, બધી જ અલગ અલગ ને આમ અલગ જ લેવલની પ્રીમિયમ વસ્તુ છે આ બધી. બધાના ઘાટ તો જો તમે બેનું, એકદમ હોનાના ઘાટ હોય ને, હોનામાંથી જ તે ઘાટ બનાવેલા છે બધા, એવા છે જબરદસ્ત ડિઝાઇન બધી જ. નીચે જો અહીંયા મોતી આવશે આવી રીતે ક્રિસ્ટલના, આવી રીતે જો લાઇટ કલરના, કોઈમાં ડાર્ક કલર છે, કોઈમાં લાઇટ કલર છે. જેવું પેન્ડલ હશે ને એવી ડિઝાઇન એમાં આપણે ફિટ કરાવેલી છે. મેં તમને કીધું હતું ને કે છે ને 2 દિવસથી બન્યું નહોતું કાંઈ વિડીયો માલ બનાવવા ગયો તો સ્પેશિયલ જો આવું બધું બનાવવા ગયો હતો ને, હજી તો બેનું આ શરૂઆત છે, એટલો માલ આવ્યો છે નવો નવો મસ્ત બનાવીને લાવ્યો છું હું. તમે જોતા જોતા થાકી જાહો ને એટલી ડિઝાઇનો ને એટલી વેરાયટી લાવ્યો છું બધી જ વસ્તુમાં. જો બુટી તો જો તમે બેનું, વાવ વાવ વાવ, એક નંબર બુટી છે. અને પેન્ડલ બુટી બધા પેન્ડલ હતી એવા એક નંબર છે માળાવાળા. કોઈ કહે જ નહીં આ ખોટું આ છે, ખોટી ડિઝાઇન છે કે ખોટી વસ્તુ છે એમ કહે જ ન હોય કે કોઈ, કારણ કે અત્યારે આ સિરોસ્કીનો ટ્રેન્ડ ચાલ્યો છે ને, અને બધી જ વસ્તુમાં પ્રોપર સિરોસ્કી વાળું એવું મસ્ત કામ કરેલું છે ને અત્યારે છે ને, અત્યારના ઘાટ કોઈ કહે જ નહીં ખોટું છે એમ, વસ્તુ જ એવી સારી બધી. તમને એક ડાર્ક કલરનો પીસ બતાવી દઉં, જુઓ આ ડાર્ક કલરમાં છે, છે ને જબરદસ્ત વસ્તુ, પેલી નજરે ગમે ને એવી બધી ડિઝાઇન રહેવાની છે આમાં. નીચે જો હેરિટેજ ઘૂઘરી વતન છે આમાં.
તો એકવાર બેનું કમેન્ટમાં જરૂરથી કહેજો કેવું લાગ્યું કલેક્શન. અને હજી સુધી તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય અમારી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી દુકાનનું છે ને અમે શોરૂમનું બધું જ કલેક્શન અહીંયા છે ને બધું જ આમાં મૂકતા રહીએ છીએ. તો તમને આઈડિયો આવે કે આમાં અમે ઇન્સ્ટાગ્રામમાં તો જો રીલમાં તો બેન છે ને 3 મિનિટનો ટાઈમ હોય, 3 મિનિટમાં અમે બતાવી બતાવીને તો કેટલુંક બતાવી શકશું. એટલે અહીંયા છે ને યુટ્યુબનો યુઝ આપણે એ માટે જ કરીએ છીએ કે તમે છે ને બધું કલેક્શન જોઈ શકો. કોઈ પણ વેરાયટીમાં જેટલી આપણી પાસે ડિઝાઇન હોય ને બધી જ અહીંયા બતાવી દઈશું અમે. વિડીયોને આગળ શેર કરો તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં, તમારે આજુબાજુવાળાને બધાને શેર કરો અને કહો કે Shivay imitation માં આવું હાસા હોના જેવું કલેક્શન આવ્યું છે. એકથી એક ચડિયાતી ડિઝાઇનો છે બેનો, બધી જ. હવે તમે જ કહો બેનો, આ કોઈ કહીએ કે ખોટું છે એમ? સાચું કહેજો, કમેન્ટ કરો, કોઈ કે ખોટું છે એમાં? ન કે કોઈ. વસ્તુ દેવી લાવ્યો બેનો બનાવીને. તો બેનો જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને ફટાફટથી વિડીયોમાં હારામાં હારી લાઇક કરજો. અને છે ને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને છે ને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ઓર્ડર આપવો હોય ને તો નીચે નંબર આપણે આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, તો એમાં ઓર્ડર આપી દેજો. અને જો જોઈન લેવું હોય ને તો નીચે એડ્રેસ એ આપણે આપેલું જ છે, તો એ એડ્રેસ ઉપરથી ફટાફટથી હળી કાઢીને આવી જાઓ, કારણ કે પછી આ ભાગમાં નથી આવવાનું એ મને ખબર છે.